તો બેનો એને મેં બધા સામાન તો ઉતાર નાખ્યો, પણ હેને એક બાસ્કુ ખોવાઈ ગયું હતું, બધા ગોતે જો.
ગોતે છે, ઢૂંઢે છે હજી તો.
જો અહીંયા માં રમેશ પટેલ હે, શું કરે?
આમાં ઢૂંઢે છે, ઢૂંઢે.
ટાટા. જો બધા ભાઈ બધા આવશો હો.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં મજામાં છો? તો સ્વાગત છે તમારું મારા એક આ નવા વ્લોગમાં. તો આજે વ્લોગ મેં જો કેટલા વાગે સ્ટાર્ટ કર્યો, તો અત્યારે વાગી ગયા છે 4:14. સવારના 4 વાગે સ્ટાર્ટ કરેલો છે. અને આજે છે ને મારી બહેનો ની આવવાના હતા ને આવી જાય. જો
અમે શેરડીમાંથી આવ્યા.
અમે શેરડીમાંથી ભઈ આવ્યા. આ તો એમ જ બોલતી હોય. અને બાકીના તો બાર સામાન વેવે છે. અને અહીં તો સા બની ગઈ હતી, સા પીવે.
પીવે છે.
આ અમારા રમાભાઈ છે, એ શેરડીમાં જાય એ વખતે બતાવ્યા. અને અહીંયા તો બધા બેઠા. આ છે આરતીબેન ને બંસીબેન ને પછી અહીં જો તો આ છે વલ્લભભાઈ. ને તો બધા શેરડીમાં લેવાને. હવે જો સા પાણી ને બધું પીવે. તો જો મિત્રો, આપણે આ ચિત્ર બનાવ્યું છે ને, અહીં જો આ બધા જો ભેગા થઈ ગયા. જો અહીંયા ટોળી થઈ ગઈ, ટોળી.
તો બેનો એને મેં બધા સામાન તો ઉતાર નાખ્યો, પણ હેને એક બાસ્કુ ખોવાઈ ગયું હતું, બધા ગોતે જો.
ગોતે છે, ઢૂંઢે છે હજી તો.
જો અહીંયા માં રમેશ પટેલ હે, શું કરે?
આમાં ઢૂંઢે છે, ઢૂંઢે.
હું ઢૂંઢે?
બાસકા.
ઠેક એક કપડાનું બાસ્કુ ખોવાઈ ગયું ને ગોતે છે.
બસ એ ઢૂંઢે એમ કઈ ખબર પડે કઈ
હા ઢૂંઢે ઈ જ.
તારે?
પછી જો અહીંયા નાની નાની પરસા બધા. અય રવિ, શેરડી કેટલી કાપી તે? કેટલી બધી કાપી વિજય તે?
કેટલી બધી.
ખોટાડા બે રમતા તો હશે નીકળ્યું. જો આ આરતી બેન છે. માન માન બાસ્કુ ચડી ગયું. જો એક બાસ્કુ વયું જાત તો શું થઈ જાત?
પેલો જ માણસ ના આવડે ઈ.
સાચી વાત છે. તો આ બાસ્કુ હતું, આ જો ચડી ગયું. બધા સા પાણી પી લીધા ને પાણી પી લીધું ને સા પાણી પી લીધા ને શેમાને ઉતાર નાખ્યો. હવે ઘડીક રહીને પછી હમણાં બધા ભાગશે. તો જો અહીંયા બધા છે. જો વિજય હજી હમણાં ઘડીક ખાઈમ તો ખરી, અત્યાર દીથાના ટાટા નહીં કરવા. તો હવે બધો શેમાન ઉતાર લીધો, બધા સા પાણી પી લીધા અને હવે જો ભાગ્યા છે બધા. જો સડી જા અંદર, થોડાક બાકી છે સડવાના.
હા, સેજુ તનુ બેન જો જાગી જાય અત્યારમાં કા.
મકાન હારા કરવાના હશે ને ગાયું હારું કરાવવા
કોઈ જે જાગે નહીં દિવસે, પણ આજ જાગી ગયા, બેનો ની આવ્યા ને એટલે.
ઝાપટવા કે.
નકર જાગે જ નહીં. નકર છે ને નિશાળ જવાનું ટાઈમ થાય ને ટાઈમ ત્યાં લગી હુતા હોય બે બેનું.
આજ તો વેલા.
હા, તમારે જાવું છે બે ને? જો બધા સડી ગયા.
હવે એના ઘરે એને જવાનું હોય ને પાછું શ્યામનો
જાવ સડી જા.
આવશે, પછી જાહુ આટો.
બધાને ટાટા કરે છે અહીંયા નીતા બેન ને. ટાટા. જો બધા ભાગ્યા. બધા આવશો હો. જો બધા ભાગ્યા છે હવે હવ હવ ના ઘેરે. અહીંયા જો બધા બેઠા.
હેલો, અમે શેરડીમાંથી
નીતા બેન જરા શેરડી ખાઈને ઉઈ આવ્યા. શેરડી તો ન લાવ્યા.
લાવ્યા, હડફામાં પેક કરીને મૂકી મેં.
ઓહો, તો મારા માટે જો હેડ, એટલે મારા માટે નહીં, બે નાની બેનું દશરથ અને મારા માટે હેડી લાવેલ છે. પણ એ હજી અત્યારમાં ન ખવાય, હજી અંધારું છે ઘણું ઘણું, અજવાળું થઈ જાય પછી ખવાય, એટલે મોડેથી ખાવું. બધા સા પાણી પણ પી લીધા ને અહીંયા જ.
Good morning. તો આપણે જો ધાબા પર વ્યા છીએ અને સરસ મજાની સવાર પડી ગઈ છે. તો જો અત્યારનો નજારો કંઈક આવો છે. તો જો કેટલો મસ્ત લોકેશન છે, આમ જો જ ખરા, કેટલો મસ્ત છે નજારો. અને હજી તો સુરજ દાદા આ ઝાડવાને વાડા પડે, નકર કેવો મસ્ત નજારો એટલે બતાય. તો જો અત્યારનો નજારો કંઈક આવો છે. આપણો આ ધાબો છે અને જો અહીંયા ચંદા મામા. તો આપણે સવાર સવારમાં ધાબા પર વહી છીએ. અમારા તનુબેન વહી આવ્યા. કા તનુ, મજા આવે ને ધાબા પર? તો અત્યારનો નજારો માણવા આપણે ધાબા પર વહી છીએ ને જો અત્યારનો નજારો કંઈક અલગ લેવલ જ છે ને, ગજબનો. તો હવે આપણે ઘડી કાંઈ બેસીશું અને પછી વૈયા જાય નીચે અને બધા નીચે રાંધી છે. તનુ પડી ને લી.
ના પડું.
અરે ગથેલું ખાઈ જાય તો વહી જાય દોડતી. અને તમે આવી તો વહી તો કીધું કે હા, એક વાત સમજે નહીં. બોલો પછી તનુબેન, તનુ આવી એમની આમ માથે ચડી જાય પેલા સમજે જ નહીં કયા હોકું રે. હા, સો સો દાંત કોણ લઈ ગયું? ઉંદેડો. તો અત્યારે અત્યારમાં આવ્યો હાલે છે.
તો ફાઇનલી તો આપણે ધાબા પર લઈ ગયા છીએ નીચે અને હવે લાગી ગઈ છે ભૂખ, તો ચાલો જમી લઈએ.
બધાને જય માતાજી, જય માં મોંગલ, મોજે મસ્ત રામ. તો અમે જો બેનું ને વિયાવાન રાંધી નાખ્યું ને અત્યારે જો હું તો ખાવા બેસી ગઈ, તમારે બધાને ખાવું તો હાલો.
તો જો જમવાનું બની ગયું છે અને અમારા શેરુબેન જોવા છે.
અત્યારે શિરાવાનું કહેવાય ને
બધાને જય
હા, શીરાવા.
તે જમવાનું કહેવાય. બધા હાલો શિરાવા.
તો એ બધા આ છે અને અમારા ભોમાબેન જો મોબાઈલ જોવા માંડ્યા. હે શું કરે?
ફોન જોઈ.
જો હજી રાતે આખી આખી રાત આમ સુતા જ નહીં, બેઠા જ તે ઊંઘ આવે. તો ચાલો આપણે પણ જમી લઈએ હવે. તો આપણે જમી લીધું છે અને એ બધા નાવા ધોવાની તૈયારી કરે છે. જો બધા નાવા ધોવાની અને અમારા તનુબેન જોવા શું કરે તનુ?
નાઈ ધોઈને પછી દાવાનું છે બધું.
શ્રીખંડ ખાવ.
જોવા શ્રીખંડ ખાય અને બસ નાહી ધોઈને પછી મઢે કે એમ દર્શન કરવા જવાનું છે, તો જાય ઈવડે બધાને.
બેન ને બેન તારે થોડું.
હા, મારે જ ન્યા બનવું પણ બધા આવડા જવાના હે બેન ને એ બધા. તો અમારે થોડુંક ચિત્રનું કામ છે એ પતાવી દઉં. અને તો અમારે નીતાબેનને જો તરબો લેવા છે, તો ચાલો તરબો ખાઈ લઈ. હા, બધા ખાય છે.
હાલો બધાને તરબૂચ ખાવી તો પછી આમ જો મકાઈનો સેવડો બનાવ્યો પેલા એ ખાઈ લીધું ને હવે તરબૂચ.
અને અમારા ભમાબેન જો
હાલો બધાય તરબૂચ ખાવા.
હાલો.
જો વૈયા હાલો તરબો ખાવા.
આમાં બટકું લઈ લઉં એટલે બધું.
મારી મમ્મી જો
લઈ લ્યો, ઈ આખી લઈ લ્યો. ઈ બે ભલે નાખી.
પછી મારા શાલુબેન એ ખાય.
તરબાન ગોંદરા ન બગાડતા.
વાહ વાહ મમ્મી, વાહ વાહ.
ડિશિસ પૂરી થઈ ગઈ.
શું કે
ઓય
તરત પીડીએલ ન આવે.
બહુ ગયું છે હવે. કુમકરણ ખાય.
તું કરે નહીં.
હા, જો અમારા નીતાબેન.
હાલો તરબૂચ ખાવા.
હાલો જાઓ બધા જો ખાય છે.
ઉજાગરો તો હું જાગી જાય. હાલો હવે તરબૂચ ખાઈ લીધું.
ચાલો હું ખાઈ લઉં તરબુ. ફાઇનલી તો આપણે તરબુ ને એવું બધું ખાઈ લીધું છે અને જો અમારે વિશ્રામભાઈ આવી ગયા છે, હેડી મારે ગયેલા હતા.
હા
તો જો સા બનાવી નાખી, તો હાલો સા પી લઈ.
હાલો બધા ચા પીવા.
તો ચાલો સા પી લઉં. હું કે નહીં તો ઘણો બધો ભાગ મળશે છે, મમરા દાળ ને એવું. તો આપણે ચા પાણી ને એવું બધું પી લીધું છે ને અત્યારે વાગી ગયા છે 4:40 થઈ ગઈ છે. અને અમારા પમાબેનની તબિયત ખરાબ થઈ ગઈ.
શરદી થઈ ગઈ ને ગળામાં બળે.
જો શરદી થઈ ગઈ અને ગળામાં બળે, કેમ કે પાણી બદલો થાય કે એટલે થાય.
મન તો નીકળે આ એટલે આવું થાય જ.
અને આમાં નીતાબેન જો આળા સડે. એ જો અત્યાર સુધી ઘઉં ને એવું સારું કરતા હોય, જો એવા ઘઉં ને એવું. તો જો આવું કંઈક હાલે છે. અને બસ હવે હું આ ચિત્ર હે એમાં રંગ પૂરીશ. આ ચિત્ર હે ને એ અમારે મસ્તરામ ધારા છે ને બાપુ આવવાના છે કથા વાંચવા. તો તમને સ્ક્રીન ઉપર ફોટો બતાવતો હશે. તો એ તારીખે એ કથા, રામકથા હે ને, રામકથા છે અને કેટલા 9 દિવસની હોય, એટલે 9 દિવસ છે. તો આપણે જાહું, તમે બધાય પણ આવજો, તો આપણે મુલાકાત કરશું. અને બસ આવો કંઈક છે ચિત્ર. જો હવે રંગ પૂરીશ, પછી બેકગ્રાઉન્ડમાં કલર પૂરીશ. હજી આમાં થોડી થોડી ડિઝાઇન કરવાની બાકી છે. અને આવું કંઈક છે. તો તમે બધા ચોક્કસ આવજો મસ્તરામ ધારા. હું તો આવીશ જ તે, તો તમે પણ આવજો ચોક્કસ. તો બસ આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું પાછા એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય.